આવરા આવો ખેળો પડી મતલંગ વેલંગ ઉળી પાચે કો ટિટ ટિટ સોરી દે ભોય હાર્વેસ્ટ ઓય સુનાઈ ભોય હૈ જાદુ હૈ યે જાદુ હૈ કમે નદુર દે કમરશ દુધ દે દરીયા આઈ હેડી ભાઈ હાર્વેસ્ટ દુધ દે દરીયા એક મિનિટા કી આ જર્મની મેં સે ઉતારા કાટલબો સાટ તો જાવ સાટ તો સીધા મતલバス હે બસા ગલી ચાલો એક મિનિટ નમસ્કાર તમે તો ભાઈ તડકાર ઓમ નેમે લો વાત આવી ગઈ આઈ જાય ને આ બેરો દાદા ના નસ્તા લે ગાવેલો કરો આ દિહીને મારે આ મુકા દે બેલા બસાઈ લો એતો હોય જાય હોય જા અરે તું સારા તું મારા આતો રાખો નહી છોરો કરો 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 છો રાખ અરે વા કાની બાં કાની બાં લંગા લે કલારા બસાઈ લે ઓરે આ કાની બાં માસ્ટર રે કાની બાં તને લાગે માસ્ટર ભલેંગો દાદા મુખઠા માં દે દે કે ચાલા દે તુલબી જા એકા નો દાદા માસ્ટર ને પાછો ગેટ પાછો આઈ પાડા

আৰালৈ যাতে মাছে